લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ડોર ટુ ડોર પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં ચાલુ કરી દીધું છે, જેના ભાગરૂપે આજે ડીસા તાલુકાના ઢુવા ગામે જાહેર સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર ગુજરાત સરકાર પર આક્ષેપો લગાવી ગુજરાતમાં છ હજાર જેટલી શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં એકેય કોલેજ કે યુનિવર્સિટી આજ દિન સુધી બનાવી નથી, માત્ર પ્રાઇવેટ શાળાઓ અને કોલેજો ખોલવામાં આવી છે. જ્યારે ઉપસ્થિત જાહેર સભાને સંબોધતા કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે પંચોતેર વર્ષ પહેલી વખત ઠાકોર સમાજની દીકરીને કોંગ્રેસ પક્ષે ટિકિટ આપી છે, ત્યારે દરેક વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં દરેક સમાજના ઉમેદવારોને ઠાકોર સમાજે વોટ આપ્યા છે અને અપાયા છે. ત્યારે આ વખતે અઢાર આલમ અને છત્રીસ કોમની જનતાએ ઠાકોર સમાજની દીકરીને વોટ આપી જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે લોકસભાની ચૂંટણીમાં ફોર્મ ભરવા સમયે સાતસો વધુ ટ્રેક્ટરો ભરી અને આવવા આહવાન કરાયું હતું. જ્યારે ઠાકોર સમાજના આગેવાન નવઘનજી ઠાકોર જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું કે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સૌપ્રથમ ગૌ હત્યા પર પ્રતિબંધ અને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે તૈયારી દર્શાવી છે. ત્યારે અને ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતી અને લોકસભામાં જશે ત્યારે સો ટકા પ્રથમ વચન પાળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. જ્યારે આજે યોજાયેલ જાહેર સભામાં મોટી સંખ્યામાં ઢુવા ગામ સહિત આસપાસના ગ્રામજનો ઉમટી પડ્યા હતા અને લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જાહેર જનતાનો આભાર વ્યક્ત કરી અભિવાદન ઝીલ્યું હતું. ગેનીબેન ઠાકોરે ઢુવા ગામે માતાજીના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।